સુરતમાં સરકારી કચેરીઓમાં કેટલાક ભ્રષ્ટાચારીઓ ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર આચરે છે, ત્યારે દક્ષિણ ગુજરાત વીજ કંપનીમાં પણ માર્ચ એન્ડિંગના નામે રૂપિયાની વસૂલાત કરાતા લોકોમાં જીબીના કર્મચારીઓ સામે રોષ જોવા મળ્યો હતો.
ઉધના વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસથી જીઈબી એટલે કે દક્ષિણ ગુજરાત વીજ કંપનીના કર્મચારીઓ દ્વારા માર્ચ એન્ડિંગના નામે ઉઘરાણી શરૂ કરાઈ છે, જેને લઈને લોકોમાં રોષ જોવા મળ્યો છે. માત્ર 100 રૂપિયા બાકી મૂકતા ગ્રાહકો સામે અભદ્ર વર્તન દક્ષિણ ગુજરાત વીજ કંપનીના કર્મચારીઓ કરતા હોય, જેથી લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો અને સ્થાનિકોની બિલમાં તફાવતની રાશિની કોઈ પણ જાણ વગર ઉઘરાણી કરતા લોકો સાથે જીઈબીના અધિકારીઓની બોલાચાલી થતાં તેવું સામે પણ આવ્યું છે. હાલ તો ઉધના જીઈબીના ઉચ્ચ અધિકારીઓ પણ આ મામલે રજૂઆત કરાઈ હોવાનું સ્થાનિકોએ જણાવ્યું છે. ઉધના વિસ્તારમાં જીઈબીના કર્મચારીઓ દ્વારા માર્ચ એન્ડિંગના નામે શરૂ કરેલી ઉઘરાણીથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને આ કેટલું યોગ્ય છે તેવા પ્રશ્નો પણ કરી રહ્યા છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેટા.